નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. આમ આદમી પાર્ટી નવસારી જિલ્લા દ્વારા ચીખલી ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે આયોજનનો મુખ્ય હેતુ ભારતની સરહદ પર પોતાના જીવના જોખમે દેશની રક્ષા કરનાર તમામ સિપાહીઓ કે જેમને દેશ નહીં પણ રક્ષા કાજે શહીદી વહોરી છે, તેમજ જ્યારે પણ દેશને સુરક્ષાની જરૂર પડે છે ત્યારે દેશની સુરક્ષામાં હંમેશા ખડે પગે ઊભા રહેનાર એવા સૈનિકોનું મનોબળ જાળવવા તેમજ દેશના હરેક નાગરિક તેમની અને તેમના પરિવારની સાથે ઊભા છે તેના ભાગરૂપે નવસારી જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાના વિવિધ હોદ્દેદારો તેમજ નગરજનો સ્વયંભૂ હાજર રહ્યા હતા. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન ચોત્રીસ પોઈન્ટ બે ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન ચોવીસ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ અઠ્યાસી ટકા અને સાંજ દરમિયાન પંચાવન ટકા નોંધવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો બે પોઈન્ટ છ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી. નવસારીના ડોક્ટર મયુર પટેલની ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સમાં ટેકનિકલ ઓફિશિયલ તરીકે નિયુક્તિ. યુવા બાબતો અને રમતગમત મંત્રાલય, ભારત સરકાર અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના સંયુક્ત ઉપક્રમે ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ બે હજાર પચીસ રાજગીર, બિહાર ખાતે યોજાનાર છે, જેમાં ઇન્ડિયન વેટલિફ્ટિંગ ફેડરેશનના એક્ઝિક્યુટિવ કમિટીના member, national referee, Gujarat state weightlifting એસોસિએશનના સેક્રેટરી અને Nanalal College of Commerce and Management, Navsari ખાતે શારીરિક શિક્ષણના વ્યાખ્યાતા તરીકે ફરજ બજાવતા ડોક્ટર મયુર પટેલને ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ માટે ટેકનિકલ ઓફિશિયલ તરીકે નિયુક્તિ કરવામાં આવી છે. દસ પાંચ બે હજાર પચીસના રોજ નળગરી, તાલુકો ખેરગામ, જિલ્લો નવસારી ખાતે સાકાર જીવન વિકાસ trust Mumbai, Parth traders Vapi, rainbow warriors group Dharampur અને ગ્રામ પંચાયત નળગરીના સહયોગથી સાકાર વાંચન કુટીર પુસ્તક મંદિરનું ભવ્ય શુભારંભ લોકાર્પણ કરાયું. ગામદેવી અંબે માતાના પરિસરમાં પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ, યુવાનોના હાથમાં ભારતનું બંધારણ, કેળવણીકારો, વૈજ્ઞાનિકોના જીવનલક્ષી પુસ્તકો દર્શાવતા સાથે તૂર થાળીના પરંપરાગત વાજિંદ્રોના તાલે ગ્રામ્ય બહેનો કેસરી માતા અને બરમદેવી માતાના લોકગીત ગાતા ગાતા વડીલો યુવાનો સાથે મળી અને શોભાયાત્રા પણ યોજી હતી.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.
Navsari મહાનગરપાલિકાના વહીવટદાર તથા કમિશનરની સંયુક્ત અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું છે કે સરકારની સૂચના મુજબ અને સુપ્રીમ કોર્ટના જજમેન્ટ મુજબ ડ્રેનેજ લાઇનની કામગીરી દરમિયાન કામદારને ભૂગર્ભ ડ્રેનેજ મેનહોલમાં ઉતરવું નહીં. આ અંગે નામદાર સુપ્રીમ કોર્ટમાં થયેલી રીટ પિટિશન સિવિલ પાંચસો ત્યાસી ઓબ્લિક બે હજાર ત્રણને સંદર્ભે આ જાહેરનામું નવસારીમાં પણ લાગુ પાડવામાં આવ્યું છે. આંતરરાષ્ટ્રીય નર્સ ડે. જીવનની આશા ત્યજી દેનાર દર્દીઓમાં ઉત્સાહનો સંચાર કરી નવજીવનની આશા જગાવતી પરિચારિકાઓને યાદ કરવાનો, પોખવાનો અને સેલ્યુટ કરવાનો દિવસ એટલે કે આંતરરાષ્ટ્રીય નર્સિંગ ડે. સફેદ પોશાકમાં સજ્જ દેવદૂત સમાન ભાષિત, હંમેશા હસતો ચહેરો રાખી અને પારકાને પોતાના સમજી ઈશ્વર અને દર્દી વચ્ચે સેતુરૂપ ભૂમિકા ભજવી પોતાના શારીરિક અને માનસિક દર્દ દુઃખ ભૂલી પારકા અજાણ્યા દર્દીના દુઃખ દૂર કરવા માટેની જે સાંત્વના અને સહિયારો પૂરતી વ્યક્તિ એટલે કે પરિચારિકા. ઉકાઈ કાકરાપાર નિવૃત્ત ઇજનેર મંડળ સભા મજીગામ ચીખલી ખાતે યોજાઈ. કારોબારી અને આમંત્રિત સભ્યોની મિટિંગ મહાદેવના સાનિધ્યમાં ભક્તિમય વાતાવરણમાં યોજવામાં આવી. અગિયાર પાંચ બે હજાર પચીસ રવિવારે મજીગામ ચીખલી ખાતે કારોબારી અને આમંત્રિત સભ્યોની મિટિંગ મહાદેવ મંદિરના સાનિધ્યમાં ઉજવવામાં આવી હતી. કારોબારી સભ્યો ઉપરાંત સુરત, નવસારી, વલસાડ, વાપી ખાતે એ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને મિત્રોને પણ હાજરી આપવામાં આવી હતી અને મિટિંગની ચર્ચામાં એક્ટિવ ભાગ લીધો હતો. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના ભાદરપાડા ગામે આદિવાસી સમાજનો ભવ્ય સમૂહ લગ્ન યોજાયો હતો. શેઠજી ચેરિટેબલ ટ્રસ્ટ નવસારી, મિત્રવૃંદ અને સપ્તાદ્રી જનકલ્યાણ મંડળ ભાદરપાડાના સંયુક્ત ઉપક્રમે આયોજિત આદિવાસી સમૂહ લગ્નમાં એકાવન આદિવાસી યુગલોએ એક સાથે લગ્નના પવિત્ર બંધનમાં જોડાઈ પોતાના નવા જીવનની શરૂઆત કરી. આ સમૂહ લગ્નનું આયોજન ભાદરપાડા ગામના ગુરુકુળ વિદ્યા સંકુલ ખાતે કરવામાં આવ્યું હતું. બીલીમોરાના ચિમોડિયા નાકાથી તલોદ ગામ તરફ જતા રસ્તાને અડીને આવેલા એક ઝૂંપડામાં ગત રવિવારે અચાનક આગ લાગતા તેનો ધુમાડો દેખાતા આસપાસના રહીશોએ આ આગ અંગે તાત્કાલિક બીલીમોરા ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડની ટીમે સ્થળ પર પહોંચી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. આગ પર કાબૂ મેળવતા મોટી દુર્ઘટના બનતા અટકી જવા પામી હતી. જે ઝૂંપડામાં આગ લાગી હતી તેની આજુબાજુ પણ ઘણા કાચા મકાનો આવેલા હોવાથી અને પવનના કારણે આગ આસપાસ ફેલાતા સ્થાનિકોમાં ગભરાટ ફેલાયો હતો.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે Navsari Nirali cancer hospital.